Starcrime ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગાંધીનગરની રાજ્ય કારોબારી સમિતિની બેઠક જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ખાતે યોજાઈ. ઉચ્ચ કમિશનરની કચેરી અને તેની સંલગ્ન કચેરીઓના ત્રીજા વર્ગના કર્મચારીઓનું મંડળ, ગુજરાત રાજ્ય, ગાંધીનગરની રાજ્ય કારોબારી સમિતિની બેઠક જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન, વિદ્યાભવન, સેક્ટર 12, ગાંધીનગર ખાતે મળી હતી. આ બેઠકમાં મંડળના પ્રમુખ નાગજીભાઈ ચૌધરીએ મંડળ દ્વારા કરવામાં આવેલી કામગીરીની સમીક્ષા કરી હતી. સાથે જ કર્મચારીઓના હિતમાં નામદાર હાઈકોર્ટમાં દાખલ કરવામાં આવેલી વિવિધ પિટિશનમાં કર્મચારીના પક્ષે મળેલી સફળતા અને કર્મચારીઓને મળેલા લાભોની તેમજ કર્મચારીના હિતમાં કમિશનર, શાળાઓની કચેરી, શિક્ષણ વિભાગ, સામાન્ય વહીવટ વિભાગ, શિક્ષણ મંત્રી તેમજ મુખ્યમંત્રીને વિવિધ તબક્કે કરવામાં આવેલી રજૂઆતોની વિગતે છણાવટ કરવામાં આવી હતી. મંડળના હોદ્દેદારો પૈકી સહમંત્રી નરેન્દ્રભાઈ પરમાર અને ભવાનભાઈ પટેલ વય નિવૃત્ત થતા તેમજ તારીખ 30 જૂન 2024ના રોજ વય નિવૃત્ત થનાર મંડળના પ્રમુખ નાગજીભાઈ ચૌધરીના હસ્તે મંડળના બંધારણ અનુસાર કો-ઓપ્ટ સભ્યોની વરણી કરવાનું સર્વાનુમતે નક્કી કરવામાં આવ્યું હતું. મંડળના પ્રમુખ તરીકે રાજવીરસિંહ રાવલ અને મહામંત્રી તરીકે એમ.ડી. પટેલની વરણી કરવામાં આવી. મંડળના મહામંત્રી એ.ડી. વારૈયાએ તેમની નાદુરસ્ત તબિયતના કારણે મંડળનું મહામંત્રી પદ બદલવા માટે કરેલ રજૂઆતને અનુલક્ષીને એ.ડી. વારૈયાને સહમંત્રી તરીકે અને ઉત્તર ઝોનના પ્રમુખ તરીકે કેતન આર. પટેલની સર્વાનુમતે વરણી કરવામાં આવી.